ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની ઋતુમાં બટાટાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને બટાટાનો પાક સ્થાનિક ખેડૂતો માટે મુખ્ય રવિ પાક તરીકે માનવામાં આવે છે. પરંતુ આ વર્ષે મોંઘા ખાતર અને બિયારણ બાદ બટાટાના સંગ્રહ માટે કોલ્ડ સ્ટોરેજોમાં ભાડામાં વધારો કરવામાં આવતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના ખિસ્સામાં વર્ષોથી ખણખણિયા કરાવતી બટાટાની ખેતી હવે દિવસે ને દિવસે મોંઘી બની રહી છે અને યોગ્ય ભાવો ન મળતા ખેડૂતોને બટાટાની ખેતીમાં પણ નુકસાન સહન કરવું પડી રહ્યું છે. એક તરફ ઊંચા ભાવના બિયારણ અને ખાતરનો ઉપયોગ કરીને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાટાનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ બટાટાના પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતોને બટાટાની ખેતી નુકસાનકારક સાબિત થઈ રહી છે. ત્યારે આટલું ઓછું હોય તેમ હવે બટાટાના સંગ્રહનો ખર્ચ પણ વધી ગયો છે. આ વર્ષથી કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા કોલ્ડ સ્ટોરેજમાં બટાટા સંગ્રહ કરવાના ભાડામાં પ્રતિ કિલોએ વીસ પૈસાનો વધારો કર્યો છે, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે.
બટાકાની ખેતીમાં કશું મળતું નથી સાહેબ. આટલું બટાકું મોંઘું, આટલું ખાતર મોંઘું, આટલી ખેડ મોંઘી, ટ્રેક્ટરો એટલા મોંઘા, આ બટાકામાં કશું મળતું નથી. ઉપરથી સત્તાવીસ વીસ પૈસા સ્ટોરવાળે ભાડું વધારી દીધું. ખેડૂતને કશું મળતું નથી. ખેડૂત બેકાર થઈ ગયો. બેંકનો લોન ધિરાણો બધો બંધ પડ્યો છે. શું કરવાનું?
દિવસે ને દિવસે બટાટાની ખેતી મોંઘી થઈ રહી છે અને ભાવો પણ પૂરતા ન મળતા હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. તેવામાં બટાટાના સંગ્રહ કરવા માટે કોલ્ડ સ્ટોરેજના સંચાલકોએ પણ ભાડામાં વધારો કરી દીધો હોવાથી ખેડૂતોને બટાટાની હાલત પડતા ઉપર પાટું મારવા જેવી બની ગઈ છે.
ચાલુ સાલ માટે ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની મિટિંગ મળેલી, સાધારણ સભા, જેમાં પહેલાંના દર હતો બે રૂપિયા, એની જગ્યાએ બે રૂપિયા વીસ પૈસા અને બીજા તબક્કા એટલે એકત્રીસ આઠ પછીનો બે રૂપિયા અને ચાલીસ પૈસા હતો, એની જગ્યાએ બે રૂપિયા અને સાઠ પૈસા, એમ વીસ પૈસાનો પ્રતિ કિલોએ વધારો કરેલ છે ભાડામાં. જેની સામે કોલ્ડ સ્ટોરેજવાળાને સામે ઇલેક્ટ્રોનિક બિલ વધ્યું છે, તેમજ લેબર વર્ક વધ્યું છે, તેમજ અન્ય ખર્ચમાં વધારો આવેલ છે, જેના કારણે કરી અને ભાવ વધારો કરેલ છે.
જે રીતે બટાટાની ખેતીમાં ખર્ચ વધી રહ્યો છે તે પ્રમાણે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા. છેલ્લા વીસ વર્ષમાં બટાટાની ખેતીમાં ખર્ચ ચાર ગણો વધી ગયો છે, પરંતુ બટાટાના ભાવમાં માત્ર બે ગણો જ વધારો થયો છે, જેથી ખેડૂતોને બટાટાની ખેતીમાં નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં બટાટાને લઈ આવી જ પરિસ્થિતિ યથાવત રહેશે તો બટાટાની ખેતી તરીકે જાણીતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાટાના બદલે અન્ય ખેતી કરતા થાય તો નવાઈ નહીં.